મિત્રો, ફરી એકવાર નવા વિડીયામાં તમારું સ્વાગત છે અને હું તમને આજે બતાવું એક એવી વનસ્પતિ કે એનું નામ છે આંખ પટામણી. જો કે તમે એને શું કહેતો હોય મને ખબર નહીં, પણ બાર ગાવે બોલી બદલે એ મને ખબર છે. એટલે હું તમને બતાવું આંખ પટામણી. જુઓ, આ વેલો છે આંખ પટામણીનો, પણ ઘણા કોક એને વળી પાછા કે કાઢેલા કહેતા હોય. જુઓ, હા, અમારે છે ને આને બધા આંખ પટામણી કે એને અમારે છે ને વડીલો ગઢિયા કહેતા કે આ ફળને ખવાય નહીં, આંખો ફૂટી જાય, એટલે અમે એને આંખ પટામણી કહીએ વર્ષોથી. એટલે ઘણા પાછા એ વનસ્પતિને બીજું કહેતા હોય, પણ અમે એને આંખ પટામણી કહીએ. શું કામ? મેં તમને પહેલાં કીધું એમ કે બહાર ગયા બોટલી બદલે, એટલે તમે પાછું બીજું કંઈક કહેતા હોય. એટલે આ આંખ પટામણીને વેલો જુઓ, એકદમ સુંદર મજાનો વેલો છે. જો એના અંદર આ સફેદ સફેદ ફૂલે પાછા જુઓ કેવા છે, મજાના રોડા લાગે એમ. હાલે જોઈ લો આંખ પટામણી. એટલે આ વનસ્પતિ આંખ પટામણી. <laughs>